એટલે કે વિપશ્યના કેન્દ્ર ટોડી પાણાની નજીકમાં જ છે. આ ભગવાન બુદ્ધના બતાવેલો માર્ગ એટલે કે ધ્યાન માટેનું આ કેન્દ્ર છે. આપને જંગલ લાગશે પણ નહીં, ખરેખર જંગલ નથી. આ બોળી જગ્યામાં ધ્યાન કરવા માટેનું સ્થળ એટલે કે વિપશ્યના કેન્દ્ર. અને અહીંયા અનેક લોકો ધ્યાન કરવા આવે છે. ભગવાન બુદ્ધના બતાવેલો માર્ગ, જેમાં દસ દિવસ મૌન રહેવાનું હોય છે. તો આ આ સ્થળમાં સાત્વિક ભોજન જેમનું રસોડું છે, આપ નિહાળી રહ્યા છો. જે સાત ભોજન ત્રણેય ટાઈમ મળે છે ફ્રીમાં. અને ધ્યાન ધરવાનું છે, ફક્ત નિરીક્ષણ પોતાનું કરવાનું છે. અહીંયા કોઈ દેવી દેવતાનું કે કોઈનું ધ્યાન ન કરવાનું, પણ ફક્ત પોતાનું નિરીક્ષણ કરી અને વિકાર મુક્ત થવા માટેની આ સરસ મજાની જગ્યા છે. અને આ તેમનું રસોડું છે. આ સાધકો જે રસોઈ અહીંયા બનાવી હોય સાત્વિક, એમનો આહાર કરી રહ્યા છે. અને સરસ મજાનું આ સ્થળ છે. પાલીતાણાની નજીકમાં ભગવાન બુદ્ધનો બતાવેલો જ માર્ગ, ધ્યાન કેન્દ્ર એટલે કે વિપશ્યના કેન્દ્ર. અહીંયા સાધક અને સાધિકાઓ અત્યારે બપોરનો ટાઈમ છે તો ભોજન કરી રહ્યા છે. અહીંયા સાત્વિક આહારનું ભોજન થઈ રહ્યો છે. સરસ મજાનું. આપને જોવામાં કદાચ એમ લાગશે કે કોઈ હોટલ હોય, પણ નહીં, અહીંયા સાધકો માટેનું રસોડું છે અને અહીંયા સર્વ ભોજન કરે છે. અને દસ દિવસ સુધી અહીંયા મૌન વ્રત પાળી, આર્ય મૌન એટલે દસ દિવસ સુધીની જેને કહેવાય કે આર્ય મૌન રાખી અને સાધના કરવા અનેક લોકો અહીંયા આવે છે. એમનો રસોડા વિભાગ આપ નિહાળી રહ્યા છો. આ એક એવું કેન્દ્ર છે કે અહીંયા કોઈ ફી લેવામાં આવતી નથી. સ્વ ઈચ્છાએ જો કોઈ આમાં સહભાગી બને તો ભલે, બાકી નહીં કોઈ ફંડ ફાળો કે કોઈ જગ્યાએ આનું ક્યાંય પણ એવું નથી કે તમે આમાં દાન કરો એમ કોઈ વ્યક્તિ કહેતું નથી, પણ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. આ રહોડા વિભાગ છે, આપ જોઈ રહ્યા છો. આ વિપશ્યના કેન્દ્રનો રસોડા વિભાગ આપ નિહાળી રહ્યા છો. ભવ્ય રસોડું છે અને અહીંયા કેટલાય માણસો અહીંયા ધ્યાન કરવા આવે. અહીંયા પણ સાધકો ભોજન કરી રહ્યા છે, સાત્વિક આહાર લઈ અને ભગવાનનું ધ્યાન ધરવા માટેનું, સ્વનિરીક્ષણ માટેનું આ કેન્દ્ર છે. અહીંયા કોઈ દેવી દેવતા કે કોઈ પીર પેગમ્બર કોઈની પણ સાધના કરવાની નથી, પોતાનું નિરીક્ષણ કરવાનું છે અને વિકાર વિહોણું બનવા માટેનું સરસ મજાનું કેન્દ્ર ભગવાન બુદ્ધનો બતાવેલો માર્ગ છે.
તો સરસ મજાનું આ જગ્યાએ આવી અને લાભ લઈ શકે છે. વિશાળ જગ્યામાં, એટલે કે લગભગ પચાસક વીઘામાં આ કેન્દ્ર બહોળું થયેલું છે. સુંદર મજાનું આયોજન થયેલું છે અહીંયા, અને આપને એમ જ લાગે કે કોઈ ગિરિમાળામાં, કોઈ જંગલની માલપા આપ વિહાર ન કરી રહ્યા હોય, આવું વાતાવરણ છે અહીંયા.